હીરા બજારમાં આવેલી મંદી વચ્ચે ત્રણ રત્ન કલાકારોએ બે કારીગરોની ધમકાવી લૂંટ ચલાવી હતી જે મામલે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે ત્રણેય આરોપીની ધરપકડ કરી છે સુરતમાં ગુનાખોરીનો ગ્રાફ વધી રહ્યો છે ત્યારે હીરા બજારમાં આવેલી મંદીને લઈ રત્ન કલાકારો લૂંટ કરવા નીકળી પડ્યા હતા વરાછા મીની હીરા બજાર ખાતે મળસ્કે છપ્પુની અણીએ બે કારીગરોની ધમકાવી ત્રણ રત્ન કલાકારોએ ચપ્પુની અણીએ લૂંટ ચલાવી હતી જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી જેના આધારે પોલીસે તપાસ હાથ ધરી લૂંટ કરનાર આરોપીઓને ઝડપી પાડ્યા હતા તો લૂંટ કરનાર રત્ન કલાકારોએ જણાવ્યું હતું કે ખર્ચો ભરવા માટે લૂંટનો પ્લાન બનાવ્યો હતો હાલ તો પોલીસે વધુ તપાસ હાથ ધરી છે સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં આવેલ વરાછા મિની બજાર ઠાકોર દ્વાર સોસાયટીમાં શ્રી હરિ બિલ્ડિંગમાં ચોથા માળે આ કામના ફરિયાદી ફરિયાદી શ્રી કુણાલભાઈ પ્રવીણભાઈ ભુવા નાઓ હીરા નાવોનું હીરાનું કારખાનું છે અને તેઓ સીવીડી ડાયમંડ બનાવવાનું કામ કરે છે રાત્રિના સાડા ત્રણ વાગ્યાના સુમારે વીસથી પચીસ વર્ષની ઉંમરના આશરાના ત્રણ ઈસમો મોઢરે રૂમાલ બાંધી અને તેમના કારખાને આવી તેમના બે કારીગરો નાઇટ શિફ્ટમાં કામ કરતા હતા તે પૈકી એક કારીગરના છરી બતાવી અને એકસો વીસ કેરેટ એટલે કે એંસી હજાર રૂપિયાના હીરાની તેમજ બે કારીગરોના બંને વિવો મોબાઈલની લૂંટ કરી અને ભાગી જવા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હતી આ બાબતે માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ અને સૂચના મુજબ સ્પેશિયલ સીપી સેક્ટર વન સરના માર્ગદર્શન હેઠળ અને ડીસીપી જ્હોન વન સરની ગાઈડન્સ હેઠળ વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈ તથા તેમની સર્વેલન્સની ટીમે તાત્કાલિક આ બાબતે તપાસ હાથ ધરી અને આ કામે કુલ ત્રણ આરોપીઓ તથા એક જુબેનાઇલની ધરપકડ કરેલ છે સમગ્ર ઘટનાની હકીકત જોતાં આ કામના આરોપીઓએ ભેગા મળી અને પોતે ક્રિમિનલ કોન્સ્પાયરસી કરી અને કારખાનામાં રાત્રિ દરમિયાન લૂંટ કરવાનું પ્લાન કરેલો અને એ મુજબ કારખાનામાં જ એક કામ કરતા ઈસમે ટીપ્સ આપેલી અને એના ભાઈ હિતેશ દિનેશભાઈ ભુવા તથા એના મિત્ર જયદીપ અલગોતર તથા સુરેશ ગોહિલ એમ ત્રણ ઈસમોએ સાથે મળી અને આ ઘટનાને અંજામ આપ્યો છે વરાછા પોલીસે તમામ આરોપીઓની ધરપકડ કરેલ છે એંસી હજારના એકસો વીસ કેરેટ વજનના હીરા તેમજ બંને મોબાઈલ મળી કુલ નેવું હજારની મત્તાનો મુદ્દામાં હસ્ત કરેલ છે બંને ત્રણેય આરોપીઓની ઉડાણપૂર્વક તપાસ ચાલુ છે